એકત્રીસમી ડિસેમ્બરે રાત્રિએ ન્યૂ યરની પાર્ટીની ઉજવણી કરવા માટે લોકો અલગ અલગ વિસ્તારોમાં રસ્તા ઉપર નીકળ્યા હતા. તે સુરત શહેરના ટ્રાફિક પોલીસ દ્વારા શહેરના અલગ અલગ રિજિયનમાં સ્પીડ ગન તેમજ બ્રેથ એનાલાઇઝર દ્વારા ચેકિંગ દરમિયાન પાંત્રીસ જેટલા પીધેલાના કેસ કર્યા છે, ત્યારે ઓગણીસ કેસ ભયજનક રીતે વાહન ચલાવવાના, છસો એકાવન ઓવર સ્પીડના ગાડી અડચણના બે કેસોનું અને બાર જેટલા વાહન ચાલકોની ગાડી જમા પણ લેવાઈ છે. સુરત શહેરમાં એકત્રીસમી ડિસેમ્બર સાથે રવિવારની રજાને લઈને પાર્ટીની ઉજવણી કરવા માટે લોકો અલગ અલગ વિસ્તારોમાં રસ્તા પર નીકળ્યા હતા. સુરતમાં ન્યૂ યરની પાર્ટી માટે લોકોમાં દારૂ પીને ઉજવણી કરવાનો ક્રેઝ જોવા મળતો હોય છે. તે દારૂ કે ડ્રગ જેવા નશીલા પદાર્થોનું સેવન કરીને શહેરમાં રખડતા નીકળતા નબીરાઓ પર પોલીસ ખાસ ધ્યાન આપે તેવા આદેશ પણ સુરત પોલીસ કમિશનર દ્વારા અપાયા હતા. આવા શંકાસ્પદ જણાતા નબીરાઓનું પોલીસ દ્વારા વિશેષ ચેકિંગ હાથ ધર્યું હતું. પોલીસ દ્વારા ઠેર ઠેર આ વર્ષે બ્રીથ એનાલાઇઝર સાથે ડ્રગ્સ એનાલાઇઝર દ્વારા પણ ખાસ ચેકિંગ કરાયું હતું. ડ્રગ્સ એનાલાઇઝર મશીનની કીટનો ખાસ ઉપયોગ કરાયો હતો. પોલીસ દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારોમાં બસોથી વધુ એનાલાઇઝર કીટ દ્વારા લોકોનું સઘન ચેકિંગ કરાયું હતું. તેના આધારે પોલીસે અનેક દારૂ પીને નશામાં ફરવા નીકળેલા લોકોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી હતી. જેમાં શહેરના ટ્રાફિક વિભાગ દ્વારા અલગ અલગ વિસ્તારમાં પાંત્રીસથી વધુ પ્રોહિબિશનના કેસ હેઠળ ગુનો નોંધાયો છે. શહેરમાં અલગ અલગ વિસ્તારમાં ઓવર સ્પીડમાં વાહન ચલાવતા છસો એકાવન વાહન ચાલકના ચલણ પણ બનાવ્યા હતા. તો રસ્તા પર ભયજનક રીતે વાહન ચલાવવાના ઓગણીસ કેસ તેમજ રસ્તાની વચ્ચે અડચણરૂપ ગાડી પાર્ક ન્યુસન્સ કરનાર બે વ્યક્તિ વિરુદ્ધ બસો ત્યાસી મુજબના ગુના નોંધાયા છે. ત્યારે બાર વાહન ચાલકની ગાડીઓ જમા લેવાઈ હતી. આ કામગીરી ટ્રાફિકના જોઈન્ટ કમિશનર એચ આર ચૌધરીના માર્ગદર્શન હેઠળ નાયબ કમિશનર અમિતા વણાની, ચાર મદદનીશ પોલીસ કમિશનર અને બાર પીઆઈ દ્વારા કરાયા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.